પાટણ શહેરની ભાજપ શાસિત પાટણ નગરપાલિકાના સત્તાધીશો એવા ફૂલબાંગો ફૂંકી રહ્યા છે કે પાટણ નગરપાલિકા રખડતા આખલાઓ ઢોરોને ડબ્બે પૂરવામાં આખા ગુજરાતની નગરપાલિકાઓમાંથી પાટણ શહેરની નગરપાલિકા નંબર 1 છે. તો પછી પાટણ શહેરમાં ઠેર ઠેર ઢોરો કેમ રખડતા આખલાઓ પાટણ શહેરના મુખ્ય જાહેર બજારો સહિત સોસાયટીઓ તેમજ મહોલ્લા પોળો નજીક આખલાઓ યુદ્ધ કરતા હોય તેવા અવારનવાર દ્રશ્યો જોવા મળતા હોય છે અને આ આખલાઓના યુદ્ધના આતંકમાં કેટલાક લોકોના જીવ પડીકે બંધાઈ જતા હોય છે અને કેટલાક લોકો તો આખલાના આતંકના કારણે ઈજાગ્રસ્ત પામતા હોય છે. ત્યારે આ સંદર્ભે પાટણ શહેરમાં વિવિધ વિસ્તારોમાં અને જાહેર માર્ગો પર રખડતા આખલાઓને સત્વરે ડબ્બે પૂરવામાં આવે તે સંદર્ભે દિવ્યાંગ ન્યૂઝમાં સમાચારો પ્રકાશિત કરાયા હતા. ત્યારે દિવ્યાંગ ન્યૂઝમાં સમાચારો પ્રકાશિત થતાં જ પાટણ નગરપાલિકાનું ઊંઘતું ઢોર ડબ્બા શાખા દ્વારા આજે પાટણ શહેરના વિવિધ વિસ્તારોમાંથી આખલા પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.